ભાજપના વધુ એક નેતાએ સરકાર સામે બાયો ચઢાવી છે. બેફામ ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ સામે ભાજપના નેતાએ રોષ વ્યક્ત કર્યો. આ ભાજપના નેતાનું નામ છે દીપસિંહ રાઠોડ. જી હા, પૂર્વ સાંસદ અને ભાજપના નેતા દીપસિંહ રાઠોડે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે યોગ્ય પગલાં નહીં ભરે તો આંદોલન કરીશું અને સ્થિતિ વણસશે તો જવાબદારી સરકારની રહેશે. હપ્તારાજના કારણે બેફામ રીતે ખનીજ ચોરી થતી હોવાનો પૂર્વ સાંસદે દાવો કર્યો છે. ખનીજ ચોરી મુદ્દે પૂર્વ સાંસદ મુખ્યમંત્રી કક્ષાએ પણ રજૂઆત કરશે.
ખરેખર નદીનો જે રબકો છે એમાં મોટો રેતીનો જથ્થો હતો, આજે લગભગ 75% ચોરી થઈ ગઈ છે. રોજ પાણી ભરીને રસ્તાઓ પણ તોડી નાખે છે. તો મોરી પણ અમારા વાઘપુરમાં પણ પરિસ્થિતિ ખરાબ હતી, આજે પિલુદ્રાનો રસ્તો પણ નહીં રહ્યો. આજુબાજુની ખેતીને પણ મોટું નુકસાન છે. એટલે ખેતીનું જે નુકસાન પ્રદૂષણ બોર્ડવાળા પણ તપાસ નથી કરતા, એટલા માટે કે એમને કોઈ પરી નથી, બધાને જે હપ્તા મળે છે. સરકારે ધ્યાન રાખવું પડે. સરકારને, માનનીય મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારો વિભાગ છે, તમે જો ધ્યાન નહીં